ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો બધા? ફરીથી આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે તમારું બધાનું. ગુડ આફ્ટરનૂન એટલે કીધું કેમ કે વ્લોગ મેં ચાલુ કર્યો છે બપોરે અને અત્યારે સમય થઈ ગયો છે સાડા બાર અને અત્યારે જસ્ટ હજી જાગ્યો છું, કેમ કે નાઇટમાંથી આવ્યો હતો તો અત્યારે સૂતો હતો સવારનો, તો અત્યારે હજી જાગ્યો અને પછી કીધું ચાલો વ્લોગ સ્ટાર્ટ કરીએ. પછી વ્લોગ ચાલુ કરવાનું કારણ એ છે કે મને આમ એવા બધા વિચાર આવતા હતા કે બધા આગળ નીકળી ગયા વ્લોગ બનાવતા બનાવતા, આપણે હજી નહીં સેવી નકરી ઓફિસ જમવાનું ને એવું બધું બતાવ્યા કરશું તો કેમ ચાલશે? તો કીધું વ્લોગમાં હવે કંઈક થોડોક આપણે ટ્વિસ્ટ લાવવો પડશે યુટ્યુબમાં, તો એવા વીડિયો બનાવવા પડશે સારા સારા એવા બધા. તો હશે બધા ગુજરાતી, તે હવે હિન્દી કન્ટેન્ટ બનાવવાનું નથી થતો, કેમ કે હમણાં હિન્દી ગુજરાતી બહુ એવું કર્યું ને એના કારણે વ્યૂ થોડા ડાઉન થઈ ગયા છે, સબસ્ક્રાઈબર કંઈ આવતા નથી. અને હવે આપણે ગુજરાતી કન્ટિન્યુ વ્લોગ બનાવવાના છે અને continue time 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 to time video આવી જાય છે એવું ફાઇનલ આપણે કોશિશ કરવાની છે. કોશિશને આમ તો મહેનત કરવાની જ છે હવે ફાઇનલ. હવે યુટ્યુબમાં સક્સેસ થયા વગર મેળ નથી, કેમ કે દોઢ વર્ષ થઈ ગયું મિત્રો વ્લોગ બનાવતા બનાવતા, કન્ટિન્યુ નથી નાખ્યા પણ દોઢ વર્ષ મહેનત કરી તો એમ થયું કે એટલી મહેનત થયું તો હજી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા નથી થયા. આપણે યુટ્યુબમાં કામ કરવું તો એટલે કીધું આઈફોન લેવો, કંઈક રિઝલ્ટ સારું તમને બતાવી એકવી. એટલે હવે મહેનત તો કરવાની છે, એ ફાઇનલ થઈ ગયું છે. રોજ ડેઈલી વીડિયો બનાવવાના જ છે, ભલે કંઈ કન્ટેન્ટ ન હોય તો વીડિયો તો આઠ નવ મિનિટનો નાખજો ને, એ પણ હવે ત્રણ મિનિટનો વીડિયો તો નહીં જ, પાંચથી ઉપરના વીડિયો તો નાખવાના જ છે, ફાઇનલ છે આઠ નવ મિનિટના વીડિયો. તો અત્યારે હવે છે ને વ્લોગ આપણે કન્ટિન્યુ કરવી. તો કે સાડા બાર થઈ ગયા, તમને સમય બતાવી દઉં, જોઈ લો સાડા બાર ઉપર થઈ ગયું છે. અને મમ્મી પપ્પા અને હાર્દિક ત્રણેય ગયા છે ગામડે, તો આજ સાંજે પાછા નથી બેહવાના છે. મમ્મીને પાછા કાલ મજા બગડી ગઈ, મઢે ગયા હતા, તો કે એને એવું બધું રહેશે, થોડુંક ટ્રાવેલ કરે ને એટલે આમ પેલું ઉલટીને એવું થાય, ફેર ચડે, માથું ચડે, માથું દુખે, એવું બધું બહુ થાય છે. તો કે અત્યારે દવા લેવા ગયા છે પપ્પાની. તો અત્યારે ઘરે એકલો છું ને કુલદીપ ગયો છે દિવસમાં. તો આગળનો બ્લોગ હવે આપણે ચાર પાંચ વાગે જાગવીને તો આપણે આગળનો બ્લોગ કન્ટિન્યુ કરશું. અત્યારે હુઈ જાવ પાછો, કેમ કે પાછો સાંજે પાછો નાઇટમાં જવાનો છે, એટલે તો કે નીંદર ન આવે એટલે અત્યારે હુવું જ પડે. તો અત્યારે હવે આપણે હુઈ જઈએ ને આગળનો બ્લોગ આપણે ચાર વાગે કન્ટિન્યુ કરશું. તો જો કે ભાઈ નવા સબસ્ક્રાઈબર કોઈ વીડિયો જોતા હોય, જેને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ અને હાવ નવા જ હોય, પહેલી વાર મારા વીડિયો જોતા હોય, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને એક સરસ મજાની લાઇક કરી નાખજો. હવે મહેનત મારીને સપોર્ટ તમારો, એની સિવાય આપણો બીજો કંઈ ઉદ્ધાર છે નહીં મિત્રો. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વીડિયો આપણે બનાવવા રાખશું, મહેનત કર્યા રાખશું, તમે સપોર્ટ કરતા રહેજો, બરોબર. તો અત્યારે આપણે સુઈ જઈએ, અહીંયા પથ્થારી આપણે રેડી છે મિત્રો, જોઈ લો ગોદડા ગોદડા બધું કમ્પ્લીટ. ને કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ હવે બને રહેજો બ્લોગમાં. હવે આપણે અત્યારે સુઈ જઈએ. મમ્મી ન હોય ને એટલે આ બધી હાલત જોવા, બધી કપડાના બધું કેવું થઈ ગયું હવે એવું છે બધું. મમ્મી નો ઘરે હોય ને એટલે બધું રેણ વિખાર બધું પડ્યું હોય, બરોબર. મમ્મી હોય એટલે બધું મેચ્યા કરે આમથી આમ આમથી આમ બધું. તો કાંઈ નહીં, ચાલો હવે આપણે સુઈ જઈએ. તો ભાઈ હું જસ્ટ હજી હુવા જતો હતો ને ત્યાં કીધું તારક મહેતા ચાલુ કર્યું અને પછી શેવડા ઉપર નજર વહી ગઈ. અહીંયા ડબ્બો પડ્યો હતો ઉપર, તો ડબ્બો ઉતાર્યો હેઠો અને કાઢ્યો એમાંથી શેવડો અને બે એક ટમેટો અને એક ડુંગળો લઈને વહી આવ્યો. ભેળ બનાવીને ખાવ ને બેઠો બેઠો તારક મહેતા જોતા જોતા ખાવાની મજા આવે કાંઈ ભેળ ને એવું. તો કીધું ખાઈ પીને પછી તો હુઈ જઈએ આપણે. ચાલો ફેમિલી મસ્ત મજાનો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી અને વાગી ગયા છે અત્યારે પાંચ પાંચ વાગવા આવી જશે અને આપણે મસ્ત નાહી તો કમ્પ્લીટ થઈ જશે. તો જઈ થોડોક બહાર, પાણીપુરી ખાવાની ઈચ્છા છે તો પાણીપુરી ખાતા આવી. તો ભાઈ ગાયત્રીમાં આવ્યો છું અને વરસાદ અંધેરો, આમ જો ગજબનો વરસાદ આવી ગયો છે. વરસાદ તો હજી નથી આવ્યો પણ આમ વાદળા કેવા થઈ ગયા બધા, જો કાળો ડિબાંગ, આ સાઈડ બધું એવું થઈ ગયું છે. તમે પાછો આવી ગયો ઘરે, કેમ કે વરસાદ પાછો થોડો થોડો ચાલુ થઈ ગયો. હા, લાઇટ બાઇટ ચાલુ કરીને વાગી ગયા છે સાડા છ. તો દેવબત્તીને એવું કરી નાખો, ગરબામાં દીવો કરવાનો છે. અને મિત્રો આજે છે નવમું નોરતું, તો આજ લાસ્ટ નોરતું છે. કાલ દશેરા એટલે પછી આજ નવરાત્રિ પૂરી થઈ જાય. જોકે હું એક કે નવરાત્રિમાં રમઝટમાં નથી ગયો કે શેરી ગરબામાં કે નથી ગયો, કેમ કે આપણે નાઇટમાં વહી ગયા હતા અને તમારા ભાભી પણ ગામડે છે. તમારા ભાભી હોય તો થોડીક મજા આવે કંઈક જવાની. તો એ હવે આપણે પોર પોર સાથે રાખું પાછા આવી નવ નવરાત્રિમાં. તો અત્યારે પહેલાં દીવાબત્તી કરી નાખું, પછી હરેશ કાકાના ઘરે જમવા જવાનું છે, તો અહીંયા જમીન પછી ડાયરેક્ટ આપણે ઓફિસે વહી જાવ. તો ભાઈ મસ્ત મજાના દીવાબત્તી કરી નાખ્યા છે અને ગરબામાં પણ એક દીવો કરી નાખ્યો છે. હવે ઘડીક રહીને પછી જવાનું છે હરેશ કાકાના ઘરે જમવા. અહીંયા ફ્રીજમાંથી કાંઈ પડ્યું નથી, કેમ કે મમ્મી હોય એટલે કંઈક વેફર ને એવું બધું લેતા આવે, કંઈક બબલા ને એવું બધું ખાવા તો મજા આવે, કંઈક ખાવીએ તો જાગીને એવું બધું બિસ્કિટ ને એવું કંઈક લેતા આવે, પણ મમ્મી નથી એટલે કોને કોણ લેવા જાય. એટલે અહીંયા બધું ફ્રીજ ખાલી છે, ફ્રીજની અંદર પણ કાંઈ છે નહીં, જો ખાલી ખાલી થઈ ગયું હવે. એક છે સંતરું પડ્યું ખાલી એક. તો કાંઈ નહીં, ચાલો હવે સાત વાગે એટલે પછી હરેશ કાકાને ઘરે જાઓ ને જમ્યું. હરેશ કાકાને ઘણા દિવસથી બ્લોગમાં નથી લીધા, તો આજ બ્લોગમાં લઈ લઈએ ફાઇનલ. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા હરેશ કાકાને ઘરે જમવા અને અહીંયા તો ભાઈ મિત જમવા બેઠો છે અને હવે અહીંયા રમે છે. તમારા કાકીએ જમવાનું બનાવી નાખ્યું છે ભાઈ.
હાલો જમવા, હાલો જમવા બધાય.
હરેશ કાકા આજે નથી આવ્યા. હાલો જમવા બધા મગભાત બનાવ્યા છે અને હરેશ કાકા આજે કારખાનેથી નથી આવ્યા, તો એ આવે પછી બે રહી જમવા.
કાકાને
હું કોણ આવવાના છે? નથી આવવાના હજી?
ના ના
હા આવી ગયા જો, હારું હાર દૂધની બાટલી ને એવું લઈને આવી ગયા કારખાનેથી. હા આખો દી. હે
આ ભાઈ જમવા.
હાલો બધા જમવા. હાલો ભાઈ જમવા બેસી ગયા ને ગાંઠિયાનું શાક અને મગભાત બે બનાવ્યા છે. આમ જો આમ જો આંખ્યું છોડે.
આપણે દેખાય ઉભો રે Sandeep.
હા
લે મીડિયા ઉતારી લે.
હમ આ જો રોટલી ને મગભાત ને બધું બનાવી નાખ્યું.
એવું બનાવું છે જો.
તો હવે આ બનાવે વિડીયો જો.
આમાં બનાય સોડી
અહીંયા હાથ આવે, અહીંયા પકડ, અહીંયા અહીંયા પકડ, આમ આમ પકડી રાખજે બસ.
પછી દઈ દો બધાય. હાલો બધાય જમવા.
તારા માટે જમવા.
અમે બનાવી નાખ્યા છે, ભાઈને જમવાનું બનાવ્યું છે કે
હા, ભાઈને જમવાનું મને
બોલ અહીં જમવા આવ્યા છે એમ કે.
લાઈક કરજો, શેર કરજો એમ કે.
આઈટમ મારા પપ્પા બેઠા છે.
તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે અને હવે હું નીકળું ઓફિસે. તો ફાઇનલી ભાઈ પહોંચી ગયો છું ઓફિસે અને હવે અંદર જઈ પછી કામ કરવા મળીએ.